શું આખો ઘટનાક્રમ બન્યો છે? તમારે ફરિયાદ કરવાની ફરજ પડી, શું આખી હકીકત?
અહીંયા વેરાવળ ધારી ટોલ પ્લાઝા પાસે એક નિરાધારનો આધાર આશ્રમ આવેલો છે. ત્યાં સેવા અર્થે હું 3 વર્ષ પહેલાં ગયેલી. ત્યાં રહેતા જનકભાઈ અને ધ્રુવભાઈએ મારી સાથે ન કરવાનું કર્યું અને 6 મહિના પહેલાં અમે લોકો આશ્રમે ગણેશ ચતુર્થીના દિવસે ગયેલા અને ત્યાં રહેતા ધ્રુવભાઈએ, હું ઘરે પહોંચી ત્યારે એમનો મને મેસેજ આવ્યો કે હાય. મેં માનવતાની દયા દાખવી અને એમને હાયનો મેસેજનો જવાબ આપ્યો. તે પછી હું ઘરે પહોંચી અને એ મારી સાથે બધી વાતચીત કરી અને મારી સાથે એમ કીધું કે આપણે બંને ભાઈ બહેન છીએ, તો તમારે કંઈ શેર કરવું હોય તો કરી શકો. એટલે મેં કીધું ઠીક ભાઈ. અને આવી જ રીતના મારી સાથે વાતચીત કરતા. હું ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ એટલે મેં એમ ત્યાં અમારા નંબર આપેલા. એટલે ત્યાંથી જનકભાઈનો મારા વોટ્સએપમાં મેસેજ આવેલો કે કેમ છો, ઘરે પહોંચી ગયા? એટલે મેં એમની સાથે પણ માનવતા દાખવી અને એમને જવાબ આપ્યો કે હા, હું પહોંચી ગઈ. એટલે અચાનકથી જ એ મારી સાથે વાત કરી કે હું તો અહીંયા, હું ખુદ પણ નિરાધાર છું, તમે જેમ અહીંયા 90 લોકોને જોયા છે એવી રીતના હું પણ નિરાધાર છું અને મારા મમ્મી થોડા મેન્ટલી ડિસ્ટર્બ છે અને હું મારા મમ્મી નાનીમા સાથે ભરૂચમાં રહે છે. એટલે મેં પૂછ્યું કે કેમ મેન્ટલી ડિસ્ટર્બ? એટલે એ કીધું કે મને મારા પપ્પાએ ધકેલી મૂકેલો છે ઘરમાંથી. એટલે આખી વાત મેં ન જાણી અને છેવટે મેં કીધું કે ઠીક છે. અને છેવટે એ લોકોએ મારી સાથે એવી રીતના વાતચીત કરી અને ક્લોઝ આવવાની કોશિશ કરી 6 મહિના અને મારી સાથે સારી સારી વાતો કરી અને મેં મારા ઘરની બધી જ હકીકતો એ લોકો જાણવા માટે તત્પર થયા. આવાસ યોજનાનો બ્લોક છે એ લોકોનો, એ ત્યાં અહીંયા વારે વારે અહીંયા આવે અને મને એવું કે કે હું તો તારી સાથે લગ્ન કરવાનો છું. એટલે અને મેં કહ્યું કે પેલા પરિવારની સંમતિ જોઈએ. એટલે એ લોકોએ પહેલાં મને એવું કીધેલું કે મારા મમ્મી છે એ મેન્ટલી ડિસ્ટર્બ છે. અને પછી મેં જેવી એ મને લગ્નની લાલચે મારી સાથે શરીર શોષણ કરતો, એ પણ બળજબરીપૂર્વક. એટલે હું ડરી ગઈ. એટલે મેં કીધું કે આ મારી મરજી વિરુદ્ધ છે, તો તમે મને માફ કરશો અને મને તમે હેરાન ન કરો. એટલે મને એવું કીધું કે જો હું આ બધું કરું છું ને તો જો કોઈને કહીશ તો હું તને જાનથી મારી નાખીશ. અને હું ડરી ગઈ એટલે મેં એમની સાથે સંબંધ પૂર્ણ કરી નાખ્યા. અને એ લોકો મને વારે વારે લગ્નની લાલચ આપીને મારી નજીક આવતા. આવી જ રીતના મેં એમની સાથે આ ડરની સાથે સંબંધ ખલાસ કરી પૂરો કરી નાખ્યો. અને
હવે બેન, તમારી શું અપેક્ષા છે, શું માંગ છે આપવાની?
મને ન્યાય જોઈએ છે. મારી સાથે એ લોકોએ બળજબરીપૂર્વક શરીર શોષણ કરેલું છે. અને જો આવી જ રીતના અહીંયા કોઈ આશ્રમના બહાને સેવાના અર્થે આવી અને કોઈ બેન દીકરી ઉપર જ્યારે આવી નજરો, ખરાબ નજરો કરી અને ઘર સુધી પહોંચી અને મારી નાખવાની ધમકી આપે છે, તો મને ન્યાય જોઈએ છે. હું એવી આશા રાખીશ કે તમે બધા મને ન્યાય અપાવશો.